ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયું છે, જેમાં દિવાળીના તહેવારના પહેલા સમયથી જ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે થોડા સમયમાં પ્રદેશ પ્રમુખની જાહેરાત થશે. ત્યારબાદ હોળીનો તહેવાર પણ સમાપ્ત થઈ ચૂક્યો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પેટા ચૂંટણી પણ સમાપ્ત થઈ ચૂકી હતી, તેના પરિણામો પણ આવી ગયા, પરંતુ હજુ સુધી ભાજપ પ્રદેશ પ્રમુખની જાહેરાત નથી થઈ અને હવે તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય તે કાગડોળે રાહ જોઈને બેઠા છે કે હવે નવા ભાજપ પ્રદેશ પ્રમુખ ક્યારે આવે છે, કારણ કે જે સમયથી જ CR પાટીલને કેન્દ્રીય મંત્રી બનાવાયા છે અને તેમનો કાર્યકાળ પણ થોડા સમય પહેલા જ સમાપ્ત થઈ ચૂક્યો છે. CR પાટીલે જાહેર કાર્યક્રમમાં આડકતરી રીતે ઘણી વખત ભાજપ હાઈકમાન્ડને ઇશારો કર્યો હતો કે હવે મને આ જવાબદારીમાંથી મુક્ત કરો, મારી પાસે કેન્દ્રીય મંત્રીની જવાબદારી આવી ચૂકી છે, એટલા માટે હવે પ્રદેશ પ્રમુખની જવાબદારીથી મને મુક્ત કરીને નવા નામની જાહેરાત થાય તે રીતની આડકતરી વાતો ઘણી વખત CR Patil દ્વારા કરવામાં આવતી હોય છે અને ઘણા સમયાંતરે જે છે તેવી ચર્ચાઓ શરૂ થઈ જતી હોય છે કે હવે ટૂંક સમયમાં ભાજપ પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ જશે, થઈ જશે, પરંતુ હજુ સુધી તેનું કોકડું જે છે તે ગૂંચવાયું ન હતું. પરંતુ હાલમાં ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે ટૂંક સમયમાં જ ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે, કારણ કે આપણા જે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ દિલ્હી ખાતે પહોંચી ચૂક્યા છે અને ભાજપ હાઈકમાન્ડની મુલાકાત લઈ રહ્યા છે. તેમની સાથે રત્નાકરજી પણ ભાજપ હાઈકમાન્ડની મુલાકાતે પહોંચી ચૂક્યા છે. પીએમ સાથે મુલાકાત કરશે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત થઈ રહી છે અને તેને લઈને હવે ફરીથી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ટૂંક સમયમાં જ ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે, જેની આપણે કાગડોળે રાહ જોઈને બેઠા હતા. અને આ ભાજપ પ્રદેશ પ્રમુખમાં અનેક નેતાઓના નામ ચર્ચાયા છે, જેમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા હોય, રાજ્યસભાના સાંસદ મયંક નાયક હોય, સમયાંતરે નવા નવા નામ જે છે તે સામે આવતા હતા, જેમાં રાજકોટના ધારાસભ્યનું પણ જે છે તે નામ આવ્યું હતું. હવે વાત કરવામાં આવે ભાજપ પ્રદેશ પ્રમુખના નવા નામની, તો ભારતીય જનતા પાર્ટીની હંમેશાથી સરપ્રાઇઝ આપવાની આદતો રહી છે કે જે પણ નામ ચર્ચાયું હોય તેનાથી વિપરીત નામ મૂકવું. CR Patil જ્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે તેમનું નામ જાહેર થયું તે સમય દરમિયાન પણ કોઈને આશા ન હતી કે CR પાટીલને આ પદ સોંપવામાં આવશે, પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં પણ એવી ક્યાંક પરિસ્થિતિ દેખાઈ રહી છે કે એક એવું નવું નામ જે છે તે આપણી સમક્ષ આવી શકે છે પ્રદેશ પ્રમુખ માટે. અને હંમેશાથી ભારતીય જનતા પાર્ટી અને કોથળામાંથી બિલાડું નીકાળવાની આદત તો રહી જ છે. તેમજ વચ્ચે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના એક ભાજપના મહિલા નેતાનું નામ પણ ખૂબ જ ચર્ચાઈ રહ્યું હતું, જેમાં જામનગરના સાંસદ પૂનમ માડમનું નામ ચર્ચાયું હતું કે ભાજપ પ્રદેશ પ્રમુખની કમાન જે છે તે પૂનમબેન માડમને સોંપવામાં આવે. પરંતુ હાલમાં એક અન્ય નામ જે છે તે ઘણા નામો ચર્ચાઈ રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ હાઈકમાન્ડ સાથે ચર્ચા કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ અને રત્નાકરજી જ્યારે ગુજરાતમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ક્યારે થાય છે. પરંતુ હાલમાં સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે ટૂંક સમયમાં નામની જાહેરાત થઈ શકે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે ભાજપ પ્રદેશ પ્રમુખની કમાન કોના હાથમાં સોંપવામાં આવી શકે છે, એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.